જીગા, આ તો ફિરકી લાવ્યા, આ ફિરકી લાવ્યો
શું ચાલે? સારું કહેવાય કે લે.
પણ જો તો ખરા, ઓહો પાછું અમે ફિરકી લાવ્યા એટલે તમે પાછું ગમે નહીં કે
અલ્યા એવું નહીં, હા કિન્ને બધું છું લે.
એવું જ છે કે તાન.
કેવી લાવે ફીર ફોન કરી.
આવી આ પણ દેખાય તો છે,
અલ્યા આમ રવા દે, તું કાશી દોરડી લઈને આવ્યો.
આ કાચી નહીં, પાકી હે પાકી.
અલ્યા આમ એવી દોરડી શું કરવાની કે?
અરે ઘેર તો પોસ કાપીને આવ્યો, તારી તાકાત છે પોસ કાપવાની? આમ કોઈનું ના પૂરો. અને જીગા સોથી તાકાત હોય, આ જોજે ફિરકુયા.
એ તું દોરડી મેકલાય, આ દોરડી મારી એક નંબર છે લે.
હા લે, હા એક નંબર દેખાય છે કે એક નંબર છે જીગા ફિરકી.
એટલે તું કેટલા કાપીને આવ્યો પતંગ?
પોસ પતંગ કાપીને આવ્યો.
કોણ?
હમ હા, હજી તો જો એનો પતંગ પાછું વાય લઈને આવ્યો આયરો તું.
એટલે બકાય નહીં તું મને, એ નહીં મને ના બકાય તું
અલ્યા બકાતો નહીં, જો આ જો દોરી તોડીને લાવ્યો યાર,
તાણ ત્યાં તું છે ને ઈકણ જઈને પોસ કાપજે, બાકી મારા આગળ છે ને આવવાની તારી તાકાત નહીં.
તું વાત કર ગોળા, એવું જ છે ને,
તો
તારી દોરીમાં દમ હોય ને તો મારા ખાલી બે પતંગ કાપી નતા હેડતા, તાકાત હોય ને તો.
આ દોરડી હતી
હા હા એ દોરીથી.
એટલે તું છે ને ભાઈ ઘેર કાપીને આવ્યો છે અને હવે તો તારા બધા પતંગ જતા રહી.
અરે બધાને ઘેર પડ્યા છે બીજા પતંગ જીગા, તું વાત કર.
હા તો બે બે પતંગ કાપી કાઢું ખાલી, અને બે પતંગ કાપી કાઢું તો જે આ વચ્ચે ને બીજા પતંગ ઓમય એ બધા મને આલવા પડશે.
હા બે પતંગ. હા
જો
અલ્યા તારી અમારે બે પતંગ માગે છે, બે પતંગ કાપે તો બીજા ત્રણ ચાર પતંગ વધુ છે. આમ કાપી તો નહીં જાય પાછો દોરીનો તો પાછો હું જીગા નમતી તો આલી જ નહીં, અને નહીં કાપે હું ઘેર પોસ કાપીને આવ્યો ને એટલે તો આ દોરી બાકી રહી ને કોઈને નહીં એવી.
હા તો પતંગ આલવા હોય તૈયાર હોય તો કે બે પતંગ તારા કાપી દઉં તો બીજા પતંગ મારા તૈયાર.
હા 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 તૈયાર.
લેહડો તાન સ્ટાર્ટ કરીએ હું.
પણ જીગા મારી વાત તો પર, મારી પણ એક શરત છે પાછી.
હા હું
આ હું બે પતંગ કાપી નાખું ને તારા, તો જે તારા પાસે જે પતંગ વધ્યા ને એ પતંગ પાછા મારા.
તો હા એ વાંધો નહીં.
આમ જો બે તારા પા પતંગ ને બે મારા પા પતંગ,
હા પણ માપાન તો શું બીજા.
એ તો બીજા હોક કરે તે મેકી દે હાલે રે.
હા રે
જીગા એક પતંગ થી બે પતંગ કાપું ને તોય તારા પતંગ, બરોબર ને?
ભલે હા હા રે. હમ
હા તો ચાલુ કર. આટલા તો મેકું કે હાલ.
એ એ પતંગ ઈ ના ફેંકતું,
સારું
નકર તું પર લઈ જાય તો.
એટલે ના લઈ જાઉં, માં ઘેર પરે ઘેર આવીને લઈ જવાના.
ના કોઈ નક્કી જ કહેવાય નહીં, પણ તો વાંધો નહીં, અમારે કોઈ જે તે દોરી નહીં.
આજ તો જીગાના પતંગ કાપી નાખું બે.
એટલે થોડું વાયરો વધારે આવે લે.
એ તો જીગા તમે કાપી નાખો ને એટલે પછી બોનો બનાવો પર પાછો.
હા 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 એ એવું નહીં
હું એવું નહીં, આજે તો બે જીગાના પતંગ કાપી નાખું ને તો પછી બીજા આવશી કે ના ભાઈ છોટું ની ફિરકી નવી લાવ્યો હોય ને દોરી જોરદાર છે, પાછું તો કોઈ આવે નહીં પાછું મારા પાસે ગાવા. આ તો જીગાના બે પતંગ કાપી નાખું અને એના પાસે જે પતંગ રહ્યા એ બધા હું લઈ લઉં.
લે, આ છોટું હોય દોરી હારી લાવે એવું લાગે છે, પણ ગમે તે થાય એનો પતંગ કાપવો છે એટલે કાપવો જ છે. શું કે એના પણ ખાસા બધા પતંગ છે, એટલે મારા હાથમાં આવી જશે, પશુ હતો નહીં. હો હોય
હા આમ હું કરું, કપાઈ ગયું પાછું જીગા.
હા છોટું જુઓ ને પતંગ તમારો.
એ તો તૂટી ગયું પાછું
ના અરે નહીં તૂટ્યું, તમારી કપાઈ ગયું છે, ફૂલ દોડી ગયું હેડ.
એ તો જીગા કોઈ વાયરો વધારે છે આજે.
ઓ તારી હમણાં તો હમણાં તો તું મને કહેતો હતો લે કે તું
ઓવો તો તાને એ વાયરો વધારે છે કોઈ.
ના ચાલે, અમે હેડો ચડાવો બીજું પતંગ. અમે જો આ એક છેલ્લો પતંગ એનો કાપી દે ને પેલા બધા પતંગ મારા
હા તે બી હા તે વાંધો નહીં, હવે નહીં કાપવા દઉં જીગા તને.
મારામાં ના કા છોટું દોડી થાય ને એટલે પાવર વાળી છે, પણ આ તો અડતા હવે ધતું રહ્યું. પણ હારે મને એમ છે કે તો પોચ પતંગ કાપીને આવ્યો છું, કઈ જગ્યાએ ઓનો પોચ પતંગ પેલો કાપી કાઢ્યો છે એવું જ લાગે છે. પણ હોય કે જીગાને કહેવા દે, પણ આ એક પતંગ કાપી કાઢું એટલે બધા પતંગ મારા મારા ઉપરથી ફાયદો થઈ છે.
જીગો કાપી જો પતંગ તો.
લે છોટું,
હો લાલભા.
ફિરકી નવી લાયા લાગે છે લે. ખરેખર દોયડી જોરદાર નવી નોક છે હો. ઓહો, કાચ કાચ દોયડી છે. આટલામાં તો કોઈનું ઊભું જ નહીં રાહે તું એટલે.
ના, અમે શું કેવું લાલભાન, તો હાલ તો કપાઈ જ ગયું છે પાછું, આ જીગાઈ કાપી નાખ્યું. ના ના લાલભા, કોઈનું નહીં ઉભું આ દેતું એવું કે
ઠીકા, એટલે ઓના જેવી ફિરકી નવી લાય તો કોક આગળ જાય અધર પતંગ.
હા લાલભા, લાલભા એવી દોડી લાવતા નહીં ને કઈ કઈ નહીં પૂરા.
હા, ચમ લે?
હાલ જ મેં એનો પતંગ કાપી કાઢ્યું.
ઓ
તાણ હું
એટલે તું કીધી એ કઈ ઊભું નહીં રહેતું ને કે.
એ તો લાલભા વાયરો વધારે છે કેટલી.
ઈવન થાય ને આ એરો પતંગ જતો રહે ને એટલે ઈવાના જેટલા પતંગ છે ને એ બધા પતંગ મારા થઈ જાય.
હા, ઓ તારી, એટલે શરત રાખી દે તાણ.
હા, હરીફાઈ રાખી છે.
ઓહો, હરીફાઈ મને કીધું તો હરીફાઈ માં તો તાણે.
એ રહ્યો આવ્યો તો મારા પાણી કે લાલભા કે હું ઘેર અમારે ગયા હતા ને અમારો પેલ બાતી પેલાના પોચ પતંગ કાપીને આવ્યો છું.
હા, અને એકણ તારું કાપી કાઢ્યું.
એટલે કે તારું તો કશું આવશે જ નહીં કે આ આગળ આ દોરડી આગળ હું એનું પતંગ કાપી કાઢ્યું.
એટલે તારું કાપ્યું ને,
હું હવ આમ એક પતંગ કાપે ને એટલે એના પતંગ બધા મારા થઈ જશે.
કાપી કાઢ્યું. હા,
આઈ જાય.
ખરેખર છોટું, અલે આવડી આવી નવી નોક ફિરકી છે, અલ્યા તું કાપતો નહીં.
લાલભા વાયરો વધારે
એટલે વાયરા એવું કશું ના હોય, પેલો જીગો કાપી ગયો નું. મને કીધું હતું એટલે વહેલા હું ફિરકી લઈને આવત નવી, અને હું એ હરીફાઈ ના લગા.
થોડી વાર સગાજો, હું જીગા પા ઓટો માં આવું.
એટલે હવે તારો પતંગ ખાચો કે જીગા પાણી જ્યાં વગર
એમ નહીં કે ઉપર કાંઈ તો કેસ લડાઈ આપો કહેતા હું.
હારતા કહેતા.
હું શું કરું? અને દોયડું તો પાછું આપણું કાપી તો એકવાનું નહીં, એટલે ના હોય ને. હા જીગા,
શું ચાલે? પણ સગાય કે પતંગ
લાલભા સગાવે છે.
તો લાલભા તો સગાવજે કે તું સગાય?
એટલે જીગા, તમને પતંગ જ સગાતા નહીં આવડતો.
અરે ચમ
કોઈ પાછળ ના સગાયો મેં ઓ આટલા નહીં સગાવા પર તાના ઓ ખેંચતું ખેંચતું પાછળ જઈએ ને તો ચાલે,
પણ હા, અરે પણ આ જગ્યા ઘણી છે રે,
પણ આ બે વારમાં જઈને પડીએ તો પછી લેવાનું.
કશું ના થાય તું. હા, એટલે પણ નહીં,
ઓમ આગળ જા. હા હા, ઈકર ઈકર નહીં સગાય આપો, વાંધો નહીં.
અરે પતંગ પર ભોય પડે છે મારે તો.
હા
એટલે એ તો હું તો ગમે ત્યારે સગાવ તું એ જા સગાય જા તું જા.
હા હા, હું સગાવું, આમાં આવી દો તાન.
હા, આઈ જા હેડ જા.
લાલભા લાવજો, આપણે માહોલ બનાવીએ પછી આપણું નોમ આવે કે.
અલે કાપજે પાછો.
હા હા જીગા આવી જો તાન.
હા હા રે, એટલે ના આ વખતે ને ઢીલ મેં કીધું પૂરેપૂરી, એટલે જાય કે છૂટું નું.
છોટું ખેંચ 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 લે ખેંચ. કાપ્યું જીગા જીવ કે
અલે જીગા,
એટલે ના હવે હાથમાં હવે ના દોડાય, જવા દે ને.
લે તારી પણ લાલભા કપાણું નહીં, તેને હાથો મારી તૂટી ગયું છે દોયડી.
હા જાણ
ઓ જીગા એટલે કોઈ ના કપવાનું એટલે કોઈ એવું કરવાનું.
એટલે કાપ્યું હું
ના લાલભા જુઓ બે હું ફિરકી બતાવું.
એ તો અમુ આના શેરી એક કાપી નાખું ને એટલે તો પછી પટી ગયું, એના પતંગ માપા.
લાલભા આ જુઓ શેડો આટલા હતા ને કેસ પીને હાથમાં લાગ્યા હતા.
એટલે તને જોઈ જઈ જ ના તાણે.
લાલભા મેં તો દોયડી છોડી દે હાથમાં જતું જ રહ્યું.
ઓ ના ફિરકી એટલે પટી જઈ તારે.
તાણું ઘણી દોયડી હતી હું.
જોકે પણ જેટલા જાય છે જોયા અને શેરો તો આ અડે જો પેલા કપામાં કોકના.
ત્યાં
ઓ તારી જીગા એ દોયડી કેટલી બધી જઈ છે અંગાથી.
લાલભા પણ ખબર ના પડી કે ના હાથ તૂટી ગયું.
એટલે પણ આવી હરીફાઈ ઉકા લગાવતા હશો એમને
પણ લાલભા હું તો પતંગ કાપી કાઢો પણ હાથમાં જતું રહ્યું, મને ખબર આમ.
તો તૂટી ગયો છે ખરેખર.
લે તારી હું વળી કીધું આ વખત છોટું કાપી દઉં ઢીલ મેકીને, પણ મને ખબર કે આર્યું તૂટી જ ગયેલું છે હોયથી. લે તારી લે આ દોયડી લાગે તોડી હોય એવું લાગે છે. તો તાર છોટું તો નહીં તોડી દોયડી.
એટલે છોટું
હા લાલભા,
પેલો જીગો કે કાપી નહીં લે તો પછી જોઈ જઈ જ ના. ફિરકી તો દોયડી તૂટેલી તો આવો ના લે.
લાલભાન કોણ કે તો હું જઈને દોરી કટિંગ કરી આવ્યો.
એટલે જીગો બીજો સગાવા છે ને.
તો લાલભા બે કાપા બોલી કરી, હું એનો એક પતંગ કાપી નાખું એટલે મારા એના બધા જે પતંગ રહ્યા ને એ પાછા મારા થઈ જાય પાછા.
હા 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 જલ્દી તાણા ચડાવવા દે તાણે, આપણે કાપે તાણે.
હા
એ લાલભા કમાવજો
એટલે એક બાજુ એક તો આર્યો બોલાવા ને એક બાજુ તું બોલાવું કરવાનું.
પણ તમે ખાલી થોડી વાર આવો ને. આ ના આ પતંગ સગાવજો થોડી વાર તમે.
ફિરકી બેટરી
મારે કોમ તો પેલા પતંગની કિન્યા બધી જજી.
હા જલ્દી હો, પણ કારો કાપી જાવ પછી.
આ છોટું મારો જ પા દોયડી તોડી ગયો છે. તો આ વખત એની દોયડી તોડી કાઢું, મારો એકલો પતંગ રહેશે એટલે છોટું પતંગ હારી જશે. એટલે આ દોયડી કીધું હારી આવી હતી એવું લાગે છે.
એ તો જીગા દોરી તો હારી છે, હું તો વહેલા વાત નથી કરી, પોચ કાપે પતંગ.
હા હા તો એમ નહીં, પણ આમ તો તારો પતંગ હારો જશે કે એટલે પેલા બધા પતંગ મારા.
હા હા
કેમ કે જો પેલા એક પતંગ ગયો અને મારો જશે અને મારો તો એક જ પતંગ ગયો છે, પણ ખબર તો અલીકોર તારો પતંગ જશે ને તો પછી પેલા બધા પતંગ મારા પાછા.
હા ઓવા હા હા હા
હા તો અમે સગાયો તમે હો.
હા સગાવ સગાવ.
અને હમણાં વાંચીને પતંગ જ્યાં જોયા હાલો આમ.
ઓવા હાલ છે.
અને હમણાં બીજા આ તો પેલા સગ મારી દઉં.
હા જીગા આ સાઈડ સગિયા.
હોય રે અને તું તાર સગાય.
હા હા
દોયડી હાડી લાવે. હું વાંધો નહીં, એનું જતું રહે હાથમાં, એને મારી દોયડી તોડી નાખી. લાલભા લાવો.
ઉપડી લે લાગત ને કઈ.
ઓવા લાલભા, વાયરો આમ વાયરામ ચડી ગયું.
ના હોય ને તો જીગા પતંગ ઉપર દોરી મેકી આમ ફૂલ દોરી છોડું એટલે આખા તો ઈવાનું કપાઈ જ જહ.
છોટું પેલા કર ખેંચ્યું તું પેલા, અને આ વખત ઈવાન એવું લાગશે કે હું દોયડી છોડું, એટલે દોયડી છોડશે ને એવું જતું જ રહેશે. મેં તોડી કાઢ્યું છે.
અને આમ તો પહેલા મેં ખેંચ્યું તું એટલે આખા તો દોરી જવા જ દેવી પડશે.
હો હોય ગઈ ગઈ લાલભા જૂન પતંગ તાણ.
આટ ગઈ. જીગા આટલા આટલા કાપી લે. અહીં એટલી દોયડી જાત જોગું પણ.
લાલભાઈ તો મારે હમણાં ફૂલ દોયડીમાં જ જીતું તાણ.
હા એ પાછો લે જીએ નહીં, એ તો હાથમાં ના આવે.
અમે ના અમે ના આવે લ્યા.
હવે ઉપડી જ.
લતા લાલભા, હું એ પતંગ નેતો ઉતાર દઉં અને હું જીતી જોઈએ એમ કે પતંગ બધા મારા આમ.
હા એવું.
જીગા ઉભા રહો, તમે પાછું કાપ્યું નહીં પાછું.
હા અરે જામ
અરે તો હાથો માં તૂટી ગયું.
એમ નહીં, અમારે પેલા ખર કપાઈ ગયું તું તે અમે એમ જ કીધું તું ભાઈ હાથોમાં અમારે તૂટી ગયું છે, તો અમે માનતા હતા કે એ તો કપાઈ જ જાય. તો અમે તાણ એવું ના ચાલે, અમે છોટું
એટલે હવે કપાઈ ગયું કપાઈ ગયું.
તે મારે એવું ના ચાલે, પતંગ પતંગ અમે જ નહીં હાલે.
ના ચાલે. પતંગ તો હું લઈ જ લેવાનો બધા. તું લાલભા અમે એનો બોલીને ફરી જાય થોડું ચાલે.
એટલે આ તમે પણ હું આ જતો તો ઘેર નહીં છો વેટવા ઉભો રાખ્યો પાછો. હા
લાલભા તો એ ને પેલા પતંગ મને લઈ આલો, ચમ કે આર્યો નહીં આલે મને. છોટું લાવો હેડો પતંગ.
આમ શું કરું, નકર આમ તો લાલભા ના આવત ને તો પતંગ લઈને બધા પટ્ટી મારી દોત. અને લાલભા છે ને એટલે ના જવાય, જેમ કે લાલભા ઘેર આવું પાછા.
એટલે તું કે તૂટી ગયું ને દોયડી તો હજુ એટલી બધી જોગ.
તાણ પર લાલભા એ બકાવત
લાલભા તૂટી ગયું જો અહીંથી.
એટલે ખાસી વળી દોયડી વેટી.
એમ નહીં તો એમ નહીં. લાલભા મેં પેલા કે મારે કપાણું તાણે મેં નતું કીધું તૂટી ગયું તો આ માનતો તો
છોટું એવું ના ચાલે હવે પતંગ હાલ દે હડો જે હરીફાઈ રાખ્યું હોય.
એ તો અમુક જીગોમાં ઘેર આવીને લઈ જાઓ.
ઘેર નહીં હોય જ પતંગ તો છોટું આ તો મારા છે જ.
હા તો પાછો આપે લૂંટ્યો તો પાછો એવું ના સમજતા.
એવું એવું ના આવે છોટું.
હા હા કીધું હાલ તોથી લૂંટી લાવ્યો.
હા
લાલભા અમે પેલા બોલી કરી હતી કે જો હું બે પતંગ એના કાપી દઈએ ને તો એના પણ જેટલા પતંગ હતી ને એ બધા મારા, અને એરો મારા બે પતંગ કાપી દે તો માપા જેટલા પતંગ હતી ને એ એના.
હવે બરોબર.
હા હું થોડું ચાલતું હોય છે એરો લઈ જાય પતંગ.
એ છોટું એટલે પતંગ હવે જીગાને હલ દે, એ જીત્યો તો હરીફાઈ મો.
પણ પણ લાલભા
એ લાય છોટું ના ચાલે.
ના ચાલે હવે આ એના જ લે
ઓવા આની એ લાલભા લઈ લો પતંગ.
લે. આ શેલો ટપકા નહીં હતી.
એ તો ખબર છોટું નહીં.
એ તો મારી.
આ એ
એટલે પણ હવે પોકી ના આવડતા તો આવી હરીફાઈ ઉકાર રાખતા હશો પાછા.
છોટું પાંચ પતંગ આવી ગયા કે આમાં મારો હતો જ નહીં.
અને દોયડી નવી લઈને આવ્યા પણ કાપતા નહીં આવડતું.
આમ શું કરું મારે તો જીગો તો પોચ પતંગ લઈ ગયો.